સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નવાપરા રોડ ઉપરથી શંકાસ્પદ પાંચ મોબાઈલ સાથે બે ઇસમોને ઝડપી લીધા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ નવાપરા રોડ પાસે પેટ્રોલિંગમાં હતી, તે વેળાએ બે ઇસમો ઉપર શંકા પડતા બંને ઇસમોને રોકી તેની તલાશી લેતા તેના કબજામાંથી પાંચ મોબાઈલ મળી આવતા બંનેનું નામઠામ પૂછતા મુકેશભાઈ ટપ્પુભાઈ પરમાર અને મોહસિનભાઈ અજીતભાઈ કુરેશી જણાવ્યું હતું. જેમની વધુ પૂછપરછ કરતા આ મોબાઈલ અંગે કોઈ કારણોસર સંતોષકારક જવાબ મળ્યો ન હતો, ત્યારે પોલીસે શક પડતી મિલકત ગણી આ બંને ઈસમો વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.